નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ગિફ્ટ સિટીમાં દારૂની છૂટને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ગિફ્ટ સિટીમાં કોને દારૂ પીવાની છૂટ મળશે અને કોને નહીં તેને લઈને નિયમો જાહેર કરવામાં આવ્યા છે. ગિફ્ટ સિટીમાં વાઇન એન્ડ ડાઇન પોલિસી માટે સત્તર મુદ્દાની ગાઈડલાઇન જાહેર કરવામાં આવી છે. હેલ્થ અને ટુરિસ્ટ પરમિટ ધારકોને દારૂ નહીં મળે. જોકે લાયસન્સ ધારક કે એક્સેસ ટેમ્પરરી પરમિટ ધારકના નિયમોનો ભંગ કરશે તો કાયદા પ્રમાણે શિક્ષાત્મક કાર્યવાહી પણ કરવામાં આવશે. જોકે આ ગિફ્ટ સિટીમાં કોને દારૂ પીવાની છૂટ મળશે અને કોને નહીં એના નિયમો પણ જાહેર કરવામાં આવ્યા છે. લીકર પીરસનાર હોટેલ કે ક્લબોએ એફએલ થ્રી લાયસન્સ લેવું પડશે. લાયસન્સ ધારકે દારૂના જથ્થાના ખરીદ વેચાણના હિસાબ પણ રાખવા પડશે. જે સ્થળ પર પરવાનગી હશે તેના સિવાયના સ્થળે લીકર સેવન કરી શકાશે નહીં. ગિફ્ટ સિટીમાં દારૂ સેવન માટે અધિકૃત અધિકારીઓને જ આ પરમિશન આપવામાં આવશે. જોકે હેલ્થ પરમિટ કે વિઝિટર પરમિટવાળા લોકો જ દારૂનું સેવન કરી શકશે. અન્ય રાજ્યના નાગરિકો અને મુલાકાતીઓને પરવાનગી મળી શકશે. એકવીસ વર્ષ ઉપરના વ્યક્તિને જ આ દારૂ પીવાની પરવાનગી મળશે. જોકે દારૂના સેવન બાદ વાહન નહીં ચલાવી શકાય. પરમિટ ધારકે દારૂ પરમિટના દસ્તાવેજ પણ સાથે રાખવા પડશે. જોકે આવા ગિફ્ટ સિટીમાં દારૂની છૂટને લઈને સત્તર જેટલા નિયમો જાહેર કરવામાં આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં કોરોનાની નવી લહેરમાં કોરોનાથી પ્રથમ મૃત્યુ થયું છે. અમદાવાદમાં નવી લહેરમાં કોરોનાથી પ્રથમ મૃત્યુ થયું છે. રાજ્યમાં કોરોના વાયરસ ધીરે ધીરે ફરી ડરામણો બની રહ્યો છે. અમદાવાદમાં લાંબા સમય બાદ કોરોનાથી એક દર્દીનું મૃત્યુ થયાના સમાચાર સામે આવ્યા છે. અમદાવાદ શહેરના દરિયાપુર વિસ્તારમાં રહેતા બ્યાસી વર્ષીય વૃદ્ધાનું કોરોનાના કારણે મૃત્યુ થયું છે. જોકે કોરોનાના રિપોર્ટ પોઝિટિવ આવતા તેમને ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા હતા, જ્યાં તેમનું સારવાર દરમિયાન મૃત્યુ થયું છે. જોકે વૃદ્ધા કોમોર્બિડ બીમારીથી પીડિત હતા. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સોનાના ભાવમાં વધારો જોવા મળ્યો છે. ચોવીસ કેરેટ સોનું એકસો સત્યાસી રૂપિયા વધીને એકસઠ હજાર એકત્રીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ થઈ ગયું છે, જ્યારે બાવીસ કેરેટ સોનું સત્તાવન હજાર સાતસો ને છત્રીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર ટ્રેડ કરી રહ્યું છે. જોકે આજે ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. ચાંદી બસો ને પચીસ રૂપિયા સસ્તી થઈને ચુમ્મોતેર હજાર છસો ને ત્રાણું રૂપિયા પ્રતિ કિલો ભાવ થઈ ગયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના યાત્રાધામો માટે આજથી હેલિકોપ્ટરની સેવા શરૂ કરવામાં આવશે. અમદાવાદથી કોઈપણ યાત્રાધામ જવા માટે હેલિકોપ્ટરની સેવા શરૂ કરવામાં આવશે. હવે અમદાવાદથી કોઈપણ યાત્રાધામ પહોંચવું ખૂબ જ ઝડપી શક્ય બનશે. સત્યાવીસ ડિસેમ્બરના રોજ ભૂપેન્દ્ર પટેલના હસ્તે આ સેવાનો પ્રારંભ કરવામાં આવશે.
હેલિકોપ્ટરની સેવા માણવા માટે તેની ટિકિટ ઓનલાઈન બુક કરાવવી પડશે. જો કે તમે ticket online book website Aerotrans dot in website પરથી કરાવી શકો છો. હેલિકોપ્ટર તમને અમદાવાદના રિવરફ્રન્ટ પર બનાવવામાં આવેલા એરોટ્રાન્સ પરથી મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો Gujarat માટે ઠંડીની હવામાન ખાતા દ્વારા આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા મહત્વની આગાહી કરવામાં આવી છે, જેમાં આગામી પાંચથી સાત દિવસ વરસાદની શક્યતા નહીવત હોવાનું દર્શાવ્યું છે. જોકે બે દિવસ તાપમાન યથાવત રહેશે. ત્રીજા દિવસથી તાપમાનમાં બે ડિગ્રીનો વધારો થઈ શકે. હાલ Gujarat માં ઉત્તર પૂર્વીય પવનો ફૂંકાઈ રહ્યા છે. આ વર્ષે વાદળછાયું વાતાવરણ હોવાથી ઠંડીનો ઓછો અનુભવ થશે, જેમાં નલિયામાં સૌથી ઓછું તાપમાન નવ ડિગ્રી નોંધાયું, અમદાવાદમાં પંદર પોઈન્ટ પાંચ ડિગ્રી તો ગાંધીનગરમાં ચૌદ ડિગ્રી સુધી તાપમાન નોંધાયું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ડ્રોન ખરીદવા સિત્તેર ટકા સબસિડી મળશે. કેન્દ્ર અને રાજ્ય સરકાર ખેડૂતોને એગ્રીકલ્ચર ડ્રોન ટેકનોલોજી અપનાવવા માટે પ્રોત્સાહનના ભાગરૂપે પંચોતેર ટકા સુધીની સબસિડી આપી રહી છે. જોકે ખેડૂતો ઉપરાંત કૃષિ તાલીમ સંસ્થાઓ અને કૃષિ યુનિવર્સિટી, કૃષિ ઉત્પાદક સંસ્થાઓ, કૃષિ સ્નાતક યુવાનો, એસસી અને એસટી કેટેગરી અને મહિલાઓ ખેડૂતો તેનો લાભ પણ લઈ શકે છે. જોકે કૃષિ તાલીમ સંસ્થાઓ અને કૃષિ યુનિવર્સિટીઓ ડ્રોનની ખરીદી પર સો ટકા અથવા તો દસ લાખ રૂપિયા સુધીની ગ્રાન્ટ પણ મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો Gujarat ના હવામાન અંગે અંબાલાલ પટેલ દ્વારા મહત્વની આગાહી કરવામાં આવી છે. જોકે આજે Gujarat ના હવામાનમાં ઠંડીનું પ્રમાણ સામાન્ય વધ્યું છે અને તેની સાથે સવારમાં ધુમ્મસ પણ જોવા મળ્યો છે. જાન્યુઆરી મહિનામાં હવામાનમાં પલટો આવવાની સંભાવનાઓ પણ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તેમણે આગાહી કરતા જણાવ્યું છે કે ડિસેમ્બર મહિનાના અંત સુધી વાતાવરણમાં પલટો રહેશે, જ્યારે જાન્યુઆરી મહિનાની શરૂઆતમાં પણ Gujarat ના ભાગોમાં કમોસમી વરસાદ થવાની શક્યતાઓ તેમણે વ્યક્ત કરી છે. અગિયારમી અને ચોવીસમી જાન્યુઆરીએ પણ ઠંડા પવનો ફૂંકાશે અને બીજા અઠવાડિયામાં કમોસમી વરસાદની શક્યતા અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જેટકો ભરતી પરીક્ષા રદ મામલે મોટી કાર્યવાહી કરવામાં આવી છે. જેટકો દ્વારા લેવામાં આવેલ પરીક્ષામાં ગેરરીતિ થઈ હોવાની રજૂઆત બાદ જેટકો દ્વારા તપાસ કરાવવામાં આવતા અધિકારીઓની બેદરકારી સામે આવી હતી, જેને પગલે બેદરકારી દાખવનાર છ અધિકારીને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા હતા. પોલ ક્લાઇમ્બિંગ ટેસ્ટ પ્રક્રિયામાં આ અધિકારીઓની બેદરકારી સામે આવતા મહેસાણા અને ધાનેરાના એન્જિનિયર અને ડેપ્યુટી એન્જિનિયર કક્ષાના અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આવકવેરા વિભાગે ઇન્કમટેક્સ ફોર્મમાં ફેરફાર કેટલાક કર્યા છે. ઇન્કમટેક્સ રિટર્નના ફોર્મ એકથી ચારમાં સુધારો કરવામાં આવ્યો છે. આવકવેરાનું રિટર્ન ભરનારાઓએ જૂની કે નવી સિસ્ટમને પસંદ કરવી પડશે.
ઉચ્ચકવેરાની વ્યવસ્થાનો લાભ લેતા બિઝનેસ અને પ્રોફેશનલ્સની આવક મર્યાદા પણ વધારવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આજથી ખેલ મહાકુંભનો પ્રારંભ. અમદાવાદમાં આજથી ખેલ મહાકુંભનો પ્રારંભ કરવામાં આવી રહ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે મહાકુંભનું ઉદ્ઘાટન કરાશે. કુલ સાસઠ લાખથી પણ વધુ લોકોએ વિવિધ ઓગણચાલીસ જેટલી ગેમોમાં ભાગ લેવા રજિસ્ટ્રેશન કરાવ્યું છે. વુડબોલ, બીચ વોલીબોલ અને બીચ હેન્ડબોલ સહિતની ચાર નવી રમતોનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આરબીઆઈને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. મુંબઈ આરબીઆઈ ઓફિસ પર ધમકીભર્યો મેલ આવ્યો, જેમાં બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. મુંબઈમાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના મુખ્યાલયને બોમ્બથી ઉડાવી દેવાનો ધમકીભર્યો મેલ મળ્યો છે. મુંબઈમાં કુલ અગિયાર સ્થળો પર બોમ્બ રાખ્યાની ધમકી આપવામાં આવી હતી. ઈમેલ મોકલનારાએ પોતાની ઓળખ ખિલાફત ઇન્ડિયા તરીકે આપી હતી. ગવર્નર શક્તિકાંત દાસ અને નાણામંત્રી નિર્મલા સીતારમણના રાજીનામાની પણ માંગણી કરી હતી. જોકે પોલીસે તમામ સ્થળો પર તપાસ કરી અને એક પણ સ્થળે કશું શંકાસ્પદ મળ્યું નહીં. એમઆરએ માર્ગ પોલીસે ફરિયાદ દાખલ કરી અને તપાસનો ધમધમાટ પણ શરૂ કર્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ Gujarat આવશે. આમ આદમી પાર્ટીના નેતા અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ ગુજરાતના પ્રવાસે આવશે. આમ આદમી પાર્ટીના ગુજરાતના પ્રભારી સંદીપ પાઠક મંગળવારે ગુજરાતની મુલાકાતે આવતા સૌપ્રથમ ચૈતર વસાવાના પરિવારને મળીને સાંત્વના પાઠવી હતી. જોકે બાદમાં કહ્યું કે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ સાત જાન્યુઆરીએ Gujarat આવશે. આ દરમિયાન ચૈતર વસાવાના મત વિસ્તારમાં જનસભા કરશે. આ સાથે જ રાજ્યમાં આમ આદમી પાર્ટી દ્વારા બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીની રણનીતિ પણ તૈયાર કરાશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં કોઈપણ જાતના ડોક્યુમેન્ટ વિના જ લોકોને આધાર કાર્ડ બનાવી આપવાનું કૌભાંડ ઝડપાયું છે. ગુજરાતમાં નકલી અધિકારીઓનો રાફડો ફાટ્યો છે, ત્યારે ગીર સોમનાથના ઉનામાં નકલી આધાર કાર્ડ બનાવવાના મોટા કૌભાંડનો એલસીબી દ્વારા પર્દાફાશ કર્યો છે. ઉનાના બસ સ્ટેશનની સામેના ભાગે આવેલ દરબારી આધાર કાર્ડ નામની દુકાન ધરાવનાર અસલમ શેખ નામનો વ્યક્તિ કોઈપણ જાતના આધાર પુરાવા વિના જ લોકોને આધાર કાર્ડ બનાવી આપતો હતો. જોકે આ બાતમીના આધારે પોલીસે અચાનક દરોડાની કાર્યવાહી પણ કરી હતી, જેમાં પોલીસે આરોપી શખ્સ સહિત દુકાનમાંથી કોમ્પ્યુટર અને અન્ય બીજા સાધનોને પણ કબજે કર્યા હતા. જે વ્યક્તિ નકલી આધાર કાર્ડ બનાવતો હતો તે પહેલાં આધાર કાર્ડમાં સુધારા વધારા કરતો હતો. જોકે ત્યાંથી પણ તેની શંકાસ્પદ ગતિવિધિઓના કારણે તેને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રૂપિયા સોની ચલણી નોટને લઈને ચોંકાવનારો દાવો કરવામાં આવ્યો છે.
સોશિયલ મીડિયા પર દાવો કરાઈ રહ્યો છે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા રૂપિયા સોની જૂની નોટો પર પ્રતિબંધ મૂકવાનું વિચારી રહી છે અને હવે આ નોટોથી ટ્રાન્ઝેક્શન શક્ય નહીં બને. જોકે દાવો કરાઈ રહ્યો છે કે આરબીઆઈએ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધીમાં રૂપિયા સોની જૂની નોટો બદલવાની સૂચના પણ આપી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ જે દાવો છે એ તદ્દન ખોટો છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા અથવા તો સરકાર દ્વારા આવો કોઈ પણ પ્રકારનો નિર્ણય લેવામાં આવ્યો નથી. રૂપિયા સોની નોટ પહેલાંની જેમ જ ચલણમાં છે અને રહેશે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. સાથે જ આ વિડીયોને તમારા તમામ વોટ્સએપ ગ્રુપ તથા ફેસબુક ગ્રુપમાં પણ શેર જરૂર કરજો, જેથી અન્ય લોકોને પણ આ માહિતીઓ મળી શકે.